વડનગર જે ઐતિહાસિક ધરોહરને ઉજાગર કરે છે. તો આજે આપણે વડનગરના સ્વયંભૂ એવા હાટકેશ્વર મહાદેવના મંદિરમાં ઉપસ્થિત છીએ, જ્યાં ભક્તો દેશ વિદેશથી દર્શનાર્થે આવે છે. તો આજે આપણે જાણીશું કે હાટકેશ્વર મહાદેવના મંદિર પાછળનો ઇતિહાસ શું છે, તેની આ સુંદર અપ્રતિમ કોતરણી પાછળનો ઇતિહાસ શું છે અને સંપૂર્ણ માહિતી આ મંદિર વિશે આજે આપણે જાણીશું. તો નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. પ્રાચીન કાળની વાત છે, જ્યારે વડનગર નામનું નગર નાગર બ્રાહ્મણોની સંસ્કૃતિ અને ભક્તિનું કેન્દ્ર હતું. આ નગરની ધરતી પર ભગવાન શિવનું એક અનોખું સ્વરૂપ પ્રગટ થયું, જે હાટકેશ્વર તરીકે ઓળખાયું. આ કથા છે હાટકેશ્વર મહાદેવ મંદિરના ઉદ્ભવની, જે નાગરોના ઈષ્ટદેવ અને વડનગરની શાન છે. એક સમયે સ્કંદ પુરાણના નાગરખંડ અનુસાર ભગવાન શિવ પોતાની પત્ની સતીના મૃતદેહને લઈને
एक छोटी सी बच्ची को रेस्क्यू किया था। वो भाग ना जाए इसके लिए उसके प्राइवेट पार्ट में ग्रीन चिल्ली क्रश करके डाली गई थी। ऐसे लगता है कि उसके ऊपर बहुत सारा अत्याचार हो चुका है।
સમગ્ર બ્રહ્માંડમાં હાહાકાર મચાવી રહ્યા હતા. તેમનો ક્રોધ અને શોક એટલો પ્રચંડ હતો કે સમગ્ર સૃષ્ટિ થરથરી રહી હતી. આ સંકટને શાંત કરવા બ્રહ્માજીએ શિવજીના લિંગને પાતાળમાંથી સોનાથી જડીને સ્થાપના કરી. આ સોનાનું લિંગ હાટક એટલે કે સોનામાંથી નિર્મિત, તેથી ભગવાન શિવનું આ સ્વરૂપ હાટકેશ્વર તરીકે પૂજાય છે.
જય હાટકેશ. મારું નામ શાસ્ત્રી રાવલ નિરંજન કુમાર ચિમનલાલ, હાટકેશ્વર મહાદેવમાં પૂજારી તરીકેની સેવા બજાવું છું. હવે હાટકેશ્વર મહાદેવનો ઇતિહાસ વિશે જાણીએ આપણે તો એ આપણા જે 18 પુરાણ છે એ પૈકી એક સ્કંદ પુરાણ છે. સ્કંદ એટલે કાર્તિક સ્વામી, અને એ કાર્તિક સ્વામીનું જે પુરાણ છે એમાં છઠ્ઠો અધ્યાય નાગરખંડ છે અને એ નાગરખંડમાં ભગવાન હાટકેશ્વરનો આખો ઇતિહાસ છે. એમાં ઇતિહાસ તો બહુ લાંબો હોય, પણ ટૂંકમાં આપને જણાવું તો અહીંયા પૃથ્વી પર અહીંયા વડનગરમાં નગરે વસતીતી નાગરા, એટલે નાગર બ્રાહ્મણોનું આ મૂળ વતન કહેવાય છે. અને એ નાગર જ્ઞાતિ ઉપર જે તે વખતે પાતાળમાંથી નાગ લોકોએ હુમલો કરેલો અને એ નાગના દંશથી એવું કહેવાય છે કે ઘણા નાગર બ્રાહ્મણોના મોત થયેલા. અને આવી ઉપાધિમાંથી મુક્ત થવા માટે આ જે આખું રાજ્ય કહેવાય છે એ રાજ્યના એક રાજા હતા ચિત્રસેન. અને આમે પ્રજા ઉપર સંકટ આવે એટલે રાજા પણ ચિંતિત થાય, તો એ હેતુથી રાજા આ ઉપાધિમાંથી મુક્ત થવા માટે ભગવાનનું તપ કરવા લાગ્યો. અને એ તપ કર્યાથી ભગવાન શિવ એમના ઉપર પ્રસન્ન થયા અને શિવજે આ જે દુઃખ આવ્યું હતું, આ આપત્તિ આવી હતી, એ ભગવાને દૂર કરી. અને તે છતાં પણ ભગવાન ચિત્રસેનના તપથી પ્રસન્ન થઈ અને ચિત્રસેનને કીધું કે માગ માગ માગે હું તને આપું. ચિત્રસેન કહે હું તો રાજા છું, આપની કૃપાથી મારી પાસે બધું જ છે, પણ મારી ઈચ્છા એવી છે કે હે શિવજી આપ અહીંયા જ નિવાસ કરો. એટલે શિવજી કહે કે હું તો પાતાળનો દેવ છું, તો હું અહીંયા ના રહી શકું, પણ તારી ભક્તિ છે અને તારો ભાવ છે એટલે અહીંયા હું એક લિંગ સ્વરૂપે અહીંયા પ્રગટ થઈશ. અને ભગવાન શિવે બ્રહ્માને કીધું કે તમે એક સારી પવિત્ર જગ્યા મને શોધી આપો કે જ્યાંથી હું પ્રગટ થઉં. તો બ્રહ્માજીએ બ્રહ્મલોકમાંથી એક કમળ ફેંક્યું અને એ કમળ જ્યાં પડ્યું ત્યાંથી ભગવાન આપણે જે બેઠા છીએ એ પૃથ્વીલોક છે અને એ પૃથ્વીલોકના નીચે 7 પાતાળ છે અને એ 7 પાતાળ પૈકી જે ત્રીજા નંબરનું પાતાળ છે એનું નામ છે વિતલ. અને એ વિતલ પાતાળમાં સોનાની નદી વહે છે કે જેનું નામ છે હાટકી. અને એ નદીમાંથી ભગવાન લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને એટલા માટે જ એમનું નામ છે હાટકેશ્વર. અને સોનું એટલે ઐશ્વર્યનું, સામર્થ્યનું પ્રતીક છે. એટલે ભગવાન હાટકેશ્વર અહીંયા એમના ભક્તોને ઐશ્વર્યવાન બનાવે છે, સામર્થ્ય બનાવે છે, એવું હાટકેશ્વર ધામ છે.
વડનગરમાં રહેતા એક નાગર બ્રાહ્મણ ચિત્રગુપ્ત નામના ભક્તે ભગવાન શિવની ઘોર તપશ્ચર્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને આદેશ આપ્યો કે હે ચિત્રગુપ્ત, વડનગરમાં મારું એક ભવ્ય મંદિર બનાવ અને તેમાં સોનાનું લિંગ સ્થાપિત કર. હું તે લિંગમાં પ્રગટ થઈશ અને ભક્તોને દર્શન આપીશ.
When, where and how to start algo trading without using any codes? I'm sure you have asked this question 100 times. Why do you think big players make money in the market and not you? The answer is pretty simple. They have built
લિંગના પણ ઘણા પ્રકાર છે. ઘણા લિંગ એ આપણે કોઈ સોમપુરા પાસે અથવા કારીગર પાસે એનું લિંગનું નિર્માણ કરાવી અને એની અંદર પ્રાણ પૂરીને પ્રાણ પ્રતિષ્ઠા કરીએ એ રીતના પણ લિંગ હોય છે. લિંગ માટીના પણ હોય છે, પારાના પણ હોય છે. પણ જે લિંગ સ્વયં પ્રગટ થયું હોય એટલે એને સ્વયંભૂ લિંગ કહેવાય છે. અને હાટકેશ્વર વિશે તો લિંગ પુરાણમાં એક શ્લોક પણ આપેલો છે કે આકાશે તારકેશ્વરમ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલેશ્વરમ લિંગત્રય નમોસ્તુતે. એટલે આકાશની અંદર તારકેશ્વર નામનું લિંગ છે કે જે લિંગની પૂજા દેવગણ કરે છે. આ પાતાળમાં હાટકેશ્વર લિંગ છે કે જેની નાગ લોકો પૂજા કરે છે. અને આ મૃત્યુલોક એટલે પૃથ્વી પર મનુષ્યના માટે મહાકાલેશ્વર ઉજ્જૈનમાં બિરાજે છે. પણ આ ચિત્રગુપ્ત રાજાના તપથી પ્રસન્ન થઈ અને ભગવાન પાતાળમાંથી સ્વયં પ્રગટ થયેલા, એટલે આ હાટકેશ્વર દાદા, તારકેશ્વર લિંગ અને મહાકાલેશ્વર લિંગ આદ્ય લિંગ કહેવાય છે. આદ્ય લિંગ એટલે શું? તો આ પૃથ્વીની શરૂઆત થઈ ત્યારથી જે પ્રવર્તમાન છે તે વિદ્યમાન છે, એને આપણે આદ્ય લિંગ કહીએ છીએ.
કહેવાય છે કે આ મંદિરનો ઇતિહાસ 2000 વર્ષથી પણ વધુ જૂનો છે. 17મી સદીમાં નાગર બ્રાહ્મણોએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો, જેનાથી તેની ભવ્યતા વધુ નિખરી. મંદિરના પથ્થરો પર કોતરાયેલી પ્રાચીન કથાઓ અને શિલ્પો આજે પણ ભક્તો અને પર્યટકોને આકર્ષે છે. 2025માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મંદિરના સુવર્ણ શિખરનું અનાવરણ થયું, જેમાં 1400 ગ્રામ સોનાનો ઉપયોગ થયો અને એક લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ થયું, જે વડનગરના ઇતિહાસ અને હાટકેશ્વરના પ્રાગટ્યની કથાને રજૂ કરે છે.
હવે નાગર ના ઘર ન જેના વ્યવહારમાં જેના શરીરમાં ઝેર નથી એનું નામ, એને આપણે નાગર કહીએ છીએ. તો નાગર જ્ઞાતિ નામના ભૂદેવો જે બ્રાહ્મણો છે કે જે નગરમાં રહેતા હોય છે. આ વડનગર નગર એક જૂની બહુ જ પુરાણી નગરી છે અને અહીંયા જે નાગરો રહે છે એ અમને ભગવાને આ મોટા આપત્તિમાંથી એમણે મુક્ત કરેલા, એટલે ત્યારથી જ ભગવાન શિવ પણ એમના પર પ્રસન્ન છે અને નાગરો પણ આ હાટકેશ્વર દાદાને પોતાના કુળદેવતા ઈષ્ટદેવ તરીકે પૂજા કરે છે. અને આ નાગર બ્રાહ્મણો આ વિશ્વમાં ક્યાંય પણ રહેતા હોય પણ દેશ વિદેશથી જો શક્ય હોય તો 12 મહિનામાં એકવાર તો પણ ભગવાનની દર્શન કરવા આવે છે, ભગવાનની પૂજા કરે છે અને આશીર્વાદ મેળવે છે.
તો આજે પણ વડનગરનું હાટકેશ્વર મહાદેવ મંદિર નાગર બ્રાહ્મણોના કુલદેવતા તરીકે પૂજાય છે. શ્રાવણ માસમાં ભક્તોની ભીડ અહીં ઉમટે છે અને દરેક નાગરના હૃદયમાં જય હાટકેશનો નાદ ગુંજે છે.
હવે આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા આપણું પુરાતત્વ ખાતું, જે કોઈ પણ પથ્થર હોય એની લેબોરેટરી થાય તો એ પુરાતત્વ ખાતાનું એવું માનવું છે કે આ મંદિર જે બન્યું છે હાટકેશ્વર દાદાનું, એ સેન્ડસ્ટોનથી બનેલું છે, એટલે નદીના પર્વતોથી બનેલું છે. અને એને પુરાતત્વ ખાતું એવું કહે છે કે લગભગ 2200 વર્ષ આ પથ્થરના થઈ ગયા છે. અને આમે અત્યારે હાલ જે આપણે મંદિર બને છે એની પદ્ધતિ, એની શૈલી અને અત્યારે હાલ જે આપણે હાટકેશ્વર મંદિરમાં બેઠા છીએ એની શૈલી એ નાગર શૈલીથી બનાવેલું છે. એટલે લગભગ 2000થી 2200 વર્ષ પુરાણું આ મંદિર છે અને એટલે જ એનું વિશેષ મહત્વ રહે છે. અને આ મંદિર લગભગ 2000 2200 વર્ષથી અહીંયા અડીખમ ઊભું છે, કારણ કે એના નિર્માણમાં એનું જે કહેવાય તો 0.0 પણ એનું વેરિયસ નથી. એટલે એનું લેવલિંગ, એની બાંધકામ પદ્ધતિ, એક પથ્થર ઉપર બીજો પથ્થર એવું કહેવાય છે કે લોકવાઇઝ મૂકેલા છે. એટલે 2001માં જે ભૂકંપ આવેલો એમાં અમે જોયેલું કે મંદિરના ઉપર પણ જે ધજાગરો છે એની ટંકોરીઓ ખખડતી હતી, પણ આ મંદિરના સહેજ પણ વાંધો આવ્યો નથી, સહેજ પણ તિરાડ પડી નથી. બીજી આ મંદિરની એક વિશેષતા એ પણ છે કે આપ કોઈ પણ શિવ મંદિરમાં જાઓ તો ભગવાન શિવનો પરિવાર બધો પૂજાતો હોય છે. મંદિરના ગર્ભગૃહમાં ગણપતિ દાદા હોય, મા પાર્વતી હોય અને મંદિરના બહાર નંદી ભગવાન હોય અને દ્વારમાં ગણપતિ અથવા હનુમાનજીની મૂર્તિ હોય. પણ આ હાટકેશ્વર મંદિરમાં અહીંયા એક વિશેષતા એ છે કે બધા શિવ મંદિરની અંદર કુર્મ એટલે ભગવાન વિષ્ણુ કાચબાનો અવતાર જે લાવે લીધેલો એ કુર્મ આગળ હોય અને નંદી ભગવાન પાછળ હોય.
हर ओकेजन के लिए एक आउटफिट रेडी है, पर लाइफ के what if moment के लिए क्या रेडी है? Get yourself.
ત્યારે હાટકેશ્વર મંદિરમાં નંદી આગળ છે અને કુર્મ પાછળ છે. એનું પણ એક કારણ છે, કારણ કે શિવ એ દેવાદિદેવ છે અને દેવાદિદેવ શિવ મંદિરના સામે કોઈ પણ બીજા દેવનું મંદિર હોતું નથી. પણ જે તે વખતે અમે સાંભળ્યું છે કે જે તે વખતે આ મંદિરનું નિર્માણ થતું હશે ત્યારે હાટકેશ્વર મંદિરના બિલકુલ સામે જ્યારે આ મંદિરનું ખોદકામ થતું હશે, પાયા ખોદાતા હશે, ત્યારે ત્યાંથી એ બે માતાજીની મૂર્તિ નીકળેલી અને એ માતાજીએ પોતાની જગ્યાએથી બીજે સ્થાન ફરવા માટે ના પાડેલી. એટલે હવે એવું બન્યું એવું કે આ તો ધર્મ સંકટ આવ્યું, કરવું શું? તો એ વખતે બધા વિદ્વાન બ્રાહ્મણો અને વડનગરની શિલ્પકલા પણ સોમપુરા ભાઈઓ પણ બહુ પ્રખ્યાત છે અને આ બધા વિદ્વાન બ્રાહ્મણોને સોમપુરાએ થઈ અને એમાં આપણા શાસ્ત્રોમાં એક રસ્તો બતાવ્યો હતો કે ભાઈ શિવ અને શક્તિની વચ્ચે, કારણ કે સામે માતાજી જે શક્તિ સ્વરૂપ છે, એટલે શિવ અને શક્તિની વચ્ચે મર્યાદા તરીકે અહીંયા કુર્મ એટલે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ કાચબો અહીંયા પાછળ રાખેલું છે. અને બીજા નંબરમાં કે અહીંયા બીજા બધા શિવ મંદિરમાં જઈએ છીએ તો ત્યાં શિવ પરિવાર હોય ખરા, પણ અહીંયા કાર્તિક સ્વામીની મૂર્તિ પણ સ્થાપિત છે. અને મેન જે ગેટ મંદિરનો ગર્ભગૃહનો જે મેન દરવાજો કહેવાય ત્યાં દ્વારપાળ તરીકે, દ્વારપાળ તો છે જ, પણ એની સાથે પણ એ રક્ષા તરીકે જમણી બાજુ લક્ષ્મીજી છે અને ડાબી બાજુ સરસ્વતીની મૂર્તિ આવેલી છે. તો આ રીતે ભગવાન હાટકેશ્વરનું મંદિર અન્ય મંદિરોથી અલગ તરી આવે છે અને હાટકેશ્વર ખૂબ જ કૃપા કરે છે.
તો આ હતો વડનગરમાં બિરાજમાન એવા સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવના મંદિરનો મહિમા. તો વડનગર આવો તો અહીંયા દર્શન કરવાનું ચૂકશો નહીં. હર હર મહાદેવ. નગર જે ઐતિહાસિક ધરોહરને ઉજાગર કરે છે. તો આજે આપણે વડનગરના સ્વયંભૂ એવા હાટકેશ્વર મહાદેવના મંદિરમાં ઉપસ્થિત છીએ, જ્યાં ભક્તો દેશ વિદેશથી દર્શનાર્થે આવે છે. તો આજે આપણે જાણીશું કે હાટકેશ્વર મહાદેવના મંદિર પાછળનો ઇતિહાસ શું છે, તેની આ સુંદર અપ્રતિમ કોતરણી પાછળનો ઇતિહાસ શું છે અને સંપૂર્ણ માહિતી આ મંદિર વિશે આજે આપણે જાણીશું. તો નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. પ્રાચીન કાળની વાત છે, જ્યારે વડનગર નામનું નગર નાગર બ્રાહ્મણોની સંસ્કૃતિ અને ભક્તિનું કેન્દ્ર હતું. આ નગરની ધરતી પર ભગવાન શિવનું એક અનોખું સ્વરૂપ પ્રગટ થયું, જે હાટકેશ્વર તરીકે ઓળખાયું. આ કથા છે હાટકેશ્વર મહાદેવ મંદિરના ઉદ્ભવની, જે નાગરોના ઈષ્ટદેવ અને વડનગરની શાન છે. એક સમયે સ્કંદ પુરાણના નાગરખંડ અનુસાર ભગવાન શિવ પોતાની પત્ની સતીના મૃતદેહને લઈને સમગ્ર બ્રહ્માંડમાં હાહાકાર મચાવી રહ્યા હતા. તેમનો ક્રોધ અને શોક એટલો પ્રચંડ હતો કે સમગ્ર સૃષ્ટિ થરથરી રહી હતી. આ સંકટને શાંત કરવા બ્રહ્માજીએ શિવજીના લિંગને પાતાળમાંથી સોનાથી જડીને સ્થાપના કરી. આ સોનાનું લિંગ હાટક એટલે કે સોનામાંથી નિર્મિત, તેથી ભગવાન શિવનું આ સ્વરૂપ હાટકેશ્વર તરીકે પૂજાય છે.
જય હાટકેશ. મારું નામ શાસ્ત્રી રાવલ નિરંજન કુમાર ચિમનલાલ, હાટકેશ્વર મહાદેવમાં પૂજારી તરીકેની સેવા બજાવું છું. હવે હાટકેશ્વર મહાદેવનો ઇતિહાસ વિશે જાણીએ આપણે તો એ આપણા જે 18 પુરાણ છે એ પૈકી એક સ્કંદ પુરાણ છે. સ્કંદ એટલે કાર્તિક સ્વામી, અને એ કાર્તિક સ્વામીનું જે પુરાણ છે એમાં છઠ્ઠો અધ્યાય નાગરખંડ છે અને એ નાગરખંડમાં ભગવાન હાટકેશ્વરનો આખો ઇતિહાસ છે. એમાં ઇતિહાસ તો બહુ લાંબો હોય, પણ ટૂંકમાં આપને જણાવું તો અહીંયા પૃથ્વી પર અહીંયા વડનગરમાં નગરે વસતીતી નાગરા, એટલે નાગર બ્રાહ્મણોનું આ મૂળ વતન કહેવાય છે. અને એ નાગર જ્ઞાતિ ઉપર જે તે વખતે પાતાળમાંથી નાગ લોકોએ હુમલો કરેલો અને એ નાગના દંશથી એવું કહેવાય છે કે ઘણા નાગર બ્રાહ્મણોના મોત થયેલા. અને આવી ઉપાધિમાંથી મુક્ત થવા માટે આ જે આખું રાજ્ય કહેવાય છે એ રાજ્યના એક રાજા હતા ચિત્રસેન. અને આમે પ્રજા ઉપર સંકટ આવે એટલે રાજા પણ ચિંતિત થાય, તો એ હેતુથી રાજા આ ઉપાધિમાંથી મુક્ત થવા માટે ભગવાનનું તપ કરવા લાગ્યો. અને એ તપ કર્યાથી ભગવાન શિવ એમના ઉપર પ્રસન્ન થયા અને શિવજે આ જે દુઃખ આવ્યું હતું, આ આપત્તિ આવી હતી, એ ભગવાને દૂર કરી. અને તે છતાં પણ ભગવાન ચિત્રસેનના તપથી પ્રસન્ન થઈ અને ચિત્રસેનને કીધું કે માગ માગ માગે હું તને આપું. ચિત્રસેન કહે હું તો રાજા છું, આપની કૃપાથી મારી પાસે બધું જ છે, પણ મારી ઈચ્છા એવી છે કે હે શિવજી આપ અહીંયા જ નિવાસ કરો. એટલે શિવજી કહે કે હું તો પાતાળનો દેવ છું, તો હું અહીંયા ના રહી શકું, પણ તારી ભક્તિ છે અને તારો ભાવ છે એટલે અહીંયા હું એક લિંગ સ્વરૂપે અહીંયા પ્રગટ થઈશ. અને ભગવાન શિવે બ્રહ્માને કીધું કે તમે એક સારી પવિત્ર જગ્યા મને શોધી આપો કે જ્યાંથી હું પ્રગટ થઉં. તો બ્રહ્માજીએ બ્રહ્મલોકમાંથી એક કમળ ફેંક્યું અને એ કમળ જ્યાં પડ્યું ત્યાંથી ભગવાન આપણે જે બેઠા છીએ એ પૃથ્વીલોક છે અને એ પૃથ્વીલોકના નીચે 7 પાતાળ છે અને એ 7 પાતાળ પૈકી જે ત્રીજા નંબરનું પાતાળ છે એનું નામ છે વિતલ. અને એ વિતલ પાતાળમાં સોનાની નદી વહે છે કે જેનું નામ છે હાટકી. અને એ નદીમાંથી ભગવાન લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને એટલા માટે જ એમનું નામ છે હાટકેશ્વર. અને સોનું એટલે ઐશ્વર્યનું, સામર્થ્યનું પ્રતીક છે. એટલે ભગવાન હાટકેશ્વર અહીંયા એમના ભક્તોને ઐશ્વર્યવાન બનાવે છે, સામર્થ્ય બનાવે છે, એવું હાટકેશ્વર ધામ છે.
વડનગરમાં રહેતા એક નાગર બ્રાહ્મણ ચિત્રગુપ્ત નામના ભક્તે ભગવાન શિવની ઘોર તપશ્ચર્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને આદેશ આપ્યો કે હે ચિત્રગુપ્ત, વડનગરમાં મારું એક ભવ્ય મંદિર બનાવ અને તેમાં સોનાનું લિંગ સ્થાપિત કર. હું તે લિંગમાં પ્રગટ થઈશ અને ભક્તોને દર્શન આપીશ.
લિંગના પણ ઘણા પ્રકાર છે. ઘણા લિંગ એ આપણે કોઈ સોમપુરા પાસે અથવા કારીગર પાસે એનું લિંગનું નિર્માણ કરાવી અને એની અંદર પ્રાણ પૂરીને પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, એ રીતના પણ લિંગ હોય છે. લિંગ માટીના પણ હોય છે, પારાના પણ હોય છે. પણ જે લિંગ સ્વયં પ્રગટ થયું હોય એટલે એને સ્વયંભૂ લિંગ કહેવાય છે. અને હાટકેશ્વર વિશે તો લિંગ પુરાણમાં એક શ્લોક પણ આપેલો છે કે આકાશે તારકેશ્વરમ, પાતાલે હાટકેશ્વરમ, મૃત્યુલોકે મહાકાલેશ્વરમ, લિંગ ત્રય નમોસ્તુતે. એટલે આકાશની અંદર તારકેશ્વર નામનું લિંગ છે કે જે લિંગની પૂજા દેવગણ કરે છે. આ પાતાળમાં હાટકેશ્વર લિંગ છે કે જેની નાગ લોકો પૂજા કરે છે. અને આ મૃત્યુલોક એટલે પૃથ્વી પર મનુષ્યના માટે મહાકાલેશ્વર ઉજ્જૈનમાં બિરાજે છે. પણ આ ચિત્રગુપ્ત રાજાના તપથી પ્રસન્ન થઈ અને ભગવાન પાતાળમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા, એટલે આ હાટકેશ્વર દાદા, તારકેશ્વર લિંગ અને મહાકાલેશ્વર લિંગ આદ્ય લિંગ કહેવાય છે. આદ્ય લિંગ એટલે શું? તો આ પૃથ્વીની શરૂઆત થઈ ત્યારથી જે પ્રવર્તમાન છે, તે વિદ્યમાન છે, એને આપણે આદ્ય લિંગ કહીએ છીએ.
કહેવાય છે કે આ મંદિરનો ઇતિહાસ 2000 વર્ષથી પણ વધુ જૂનો છે. 17મી સદીમાં નાગર બ્રાહ્મણોએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો, જેનાથી તેની ભવ્યતા વધુ નિખરી. મંદિરના પથ્થરો પર કોતરાયેલી પ્રાચીન કથાઓ અને શિલ્પો આજે પણ ભક્તો અને પર્યટકોને આકર્ષે છે. 2025માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મંદિરના સુવર્ણ શિખરનું અનાવરણ થયું, જેમાં 1400 ગ્રામ સોનાનો ઉપયોગ થયો અને એક લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ થયું, જે વડનગરના ઇતિહાસ અને હાટકેશ્વરના પ્રાગટ્યની કથાને રજૂ કરે છે.
હવે નાગર ના ઘર ન જેના વ્યવહારમાં જેના શરીરમાં ઝેર નથી એનું નામ, એને આપણે નાગર કહીએ છીએ. તો Nagar જ્ઞાતિ નામના ભૂદેવો જે બ્રાહ્મણો છે જે નગરમાં રહેતા હોય છે. આ વડનગર નગર એક જૂની બહુ જ પુરાણી નગરી છે અને અહીંયા જે નાગરો રહે છે એ અમને ભગવાને આ મોટા
दोस्तों, क्या आप अपना टाइम फेसबुक और इंस्टाग्राम पे वेस्ट कर रहे हो? इसी वक्त बंद कर दो टाइम पास कर।
આપત્તિમાંથી એમણે મુક્ત કરેલા. એટલે ત્યારથી જ ભગવાન શિવ પણ એમના ઉપર પ્રસન્ન છે અને નાગરો પણ આ હાટકેશ્વર દાદાને પોતાના કુળદેવતા, ઈષ્ટદેવ તરીકે પૂજા કરે છે. અને આ નાગર બ્રાહ્મણો આ વિશ્વમાં ક્યાંય પણ રહેતા હોય પણ દેશ વિદેશથી જો શક્ય હોય તો 12 મહિનામાં એકવાર તો પણ ભગવાનની દર્શન કરવા આવે છે, ભગવાનની પૂજા કરે છે અને આશીર્વાદ મેળવે છે.
તો આજે પણ વડનગરનું હાટકેશ્વર મહાદેવ મંદિર નાગર બ્રાહ્મણોના કુલદેવતા તરીકે પૂજાય છે. શ્રાવણ માસમાં ભક્તોની ભીડ અહીં ઉમટે છે અને દરેક નાગરના હૃદયમાં જય હાટકેશનો નાદ ગુંજે છે.
હવે આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા આપણું પુરાતત્વ ખાતું, જે કોઈ પણ પથ્થર હોય એની લેબોરેટરી થાય તો એ પુરાતત્વ ખાતાનું એવું માનવું છે કે આ મંદિર જે બન્યું છે હાટકેશ્વર દાદાનું, એ સેન્ડસ્ટોનથી બનેલું છે, એટલે નદીના પર્વતોથી બનેલું છે. અને એને પુરાતત્વ ખાતું એવું કહે છે કે લગભગ 2200 વર્ષ આ પથ્થરના થઈ ગયા છે. અને આમે અત્યારે હાલ જે આપણે મંદિર બને છે એની પદ્ધતિ, એની શૈલી અને અત્યારે હાલ જે આપણે હાટકેશ્વર મંદિરમાં બેઠા છીએ એની શૈલી એ નાગર શૈલીથી બનાવેલું છે. એટલે લગભગ 2000થી 2200 વર્ષ પુરાણું આ મંદિર છે અને એટલે જ એનું વિશેષ મહત્વ રહે છે. અને આ મંદિર લગભગ 2000 2200 વર્ષથી અહીંયા અડીખમ ઊભું છે, કારણ કે એના નિર્માણમાં એનું જે કહેવાય તો 0.0 પણ એનું વેરિયસ નથી. એટલે એનું લેવલિંગ, એની બાંધકામ પદ્ધતિ, એક પથ્થર ઉપર બીજો પથ્થર એવું કહેવાય છે કે લોકવાઇઝ મૂકેલા છે. એટલે 2001માં જે ભૂકંપ આવેલો એમાં અમે જોયેલું કે મંદિરના ઉપર પણ જે ધજાગરો છે એની ટંકોરીઓ ખખડતી હતી, પણ આ મંદિરના સહેજ પણ વાંધો આવ્યો નથી, સહેજ પણ તિરાડ પડી નથી. બીજી આ મંદિરની એક વિશેષતા એ પણ છે કે આપ કોઈ પણ શિવ મંદિરમાં જાઓ તો ભગવાન શિવનો પરિવાર બધો પૂજાતો હોય છે. મંદિરના ગર્ભગૃહમાં ગણપતિ દાદા હોય, મા પાર્વતી હોય અને મંદિરના બહાર નંદી ભગવાન હોય અને દ્વારમાં ગણપતિ અથવા હનુમાનજીની મૂર્તિ હોય. પણ આ હાટકેશ્વર મંદિરમાં અહીંયા એક વિશેષતા એ છે કે બધા શિવ મંદિરની અંદર કુર્મ એટલે ભગવાન વિષ્ણુ કાચબાનો અવતાર જે લાવે લીધેલો એ કુર્મ આગળ હોય અને નંદી ભગવાન પાછળ હોય. ત્યારે હાટકેશ્વર મંદિરમાં નંદી આગળ છે અને કુર્મ પાછળ છે. એનું પણ એક કારણ છે, કારણ કે શિવ એ દેવાદિદેવ છે અને દેવાદિદેવ શિવ મંદિરના સામે કોઈ પણ બીજા દેવનું મંદિર હોતું નથી. પણ જે તે વખતે અમે સાંભળ્યું છે કે જે તે વખતે આ મંદિરનું નિર્માણ થતું હશે ત્યારે હાટકેશ્વર મંદિરના બિલકુલ સામે જ્યારે આ મંદિરનું ખોદકામ થતું હશે, પાયા ખોદાતા હશે, ત્યારે ત્યાંથી એ બે માતાજીની મૂર્તિ નીકળેલી અને એ માતાજીએ પોતાની જગ્યાએથી બીજે સ્થાન ફરવા માટે ના પાડેલી. એટલે હવે એવું બન્યું એવું કે આ તો ધર્મ સંકટ આવ્યું, કરવું શું? તો એ વખતે બધા વિદ્વાન બ્રાહ્મણો અને વડનગરની શિલ્પકલા પણ સોમપુરા ભાઈઓ પણ બહુ પ્રખ્યાત છે. અને આ બધા વિદ્વાન બ્રાહ્મણોને સોમપુરાએ થઈ અને એમાં આપણા શાસ્ત્રોમાં એક રસ્તો બતાવ્યો હતો કે ભાઈ શિવ અને શક્તિની વચ્ચે, કારણ કે સામે માતાજી જે શક્તિ સ્વરૂપ છે, એટલે શિવ અને શક્તિની વચ્ચે મર્યાદા તરીકે અહીંયા કુર્મ એટલે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ કાચબો અહીંયા પાછળ રાખેલું છે. અને બીજા નંબરમાં કે અહીંયા બીજા બધા શિવ મંદિરમાં જઈએ છીએ તો ત્યાં શિવ પરિવાર હોય ખરા, પણ અહીંયા કાર્તિક સ્વામીની મૂર્તિ પણ સ્થાપિત છે. અને મેન જે ગેટ મંદિરનો ગર્ભગૃહનો જે મેન દરવાજો કહેવાય ત્યાં દ્વારપાળ તરીકે, દ્વારપાળ તો છે જ, પણ એની સાથે પણ એ રક્ષા તરીકે જમણી બાજુ લક્ષ્મીજી છે અને ડાબી બાજુ સરસ્વતીની મૂર્તિ આવેલી છે. તો આ રીતે ભગવાન હાટકેશ્વરનું મંદિર અન્ય મંદિરોથી અલગ તરી આવે છે અને હાટકેશ્વર ખૂબ જ કૃપા કરે છે.
તો આ હતો વડનગરમાં બિરાજમાન એવા સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવના મંદિરનો મહિમા. તો વડનગર આવો તો અહીંયા દર્શન કરવાનું ચૂકશો નહીં. હર હર મહાદેવ.